નમસ્કાર, હું છું નીતા લીલિયાસ અને તમે જોઈ રહ્યા છો hello Saurashtra news. સૌપ્રથમ જોઈએ આજની ન્યૂઝ હેડલાઇન્સ. પીએમ મોદીએ ખેડૂતો સન્માન નિધિ યોજનામાં 18,000 કરોડ રૂપિયા આપ્યા. દિવ ખાતે પ્રેસિડેન્ટનું શાહી સ્વાગત કાર્યક્રમોનું લોકાર્પણ કરશે. રાજકોટમાં કોરોનાનો કાળો કહેર, નવા 62 કેસ, 6 દર્દીના મોત. હવે જોઈએ samachar સંપૂર્ણ વિસ્તારથી. ગઈકાલે રાષ્ટ્રપતિ શ્રી રામનાથ કોવિંદનું રાજકોટમાં ટૂંકું રોકાણ બાદ દિવ રવાના થયા હતા, જ્યાં બપોરે 2 કલાકે દિવ આવી પહોંચ્યા હતા. જ્યાં રાષ્ટ્રપતિનું ઉતરાણ થતાં જ દીવના પ્રશાસક પ્રફુલ પટેલ, દીવ કલેક્ટર સલોની રાય સહિતના સ્થાનિક અગ્રણીઓએ ભાવભર્યું સ્વાગત કર્યું હતું અને એરપોર્ટ પરથી રાષ્ટ્રપતિનો કાફલો સીધો જલંધર બીચ ખાતે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં રાષ્ટ્રપતિ દ્વારા સર્કિટ હાઉસનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને માર્ગો પર ગરબા, યોગ, શિવ તાંડવ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આજે રાષ્ટ્રપતિ ગંગેશ્વર મહાદેવની પૂજા અર્ચના તેમજ દર્શન કરવા જશે. અહેવાલ ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.